નમસ્કાર મિત્રો, બ્લોકમાં તમારું સ્વાગત છે. એક સગડી આવી છે ઇલેક્ટ્રોનિક. હવે એને ચાલુ થતી નહીં, તે આપણે ખોલીને આપણે ચેક કરીશું, ચાલુ કરવાની છે. બનાવી રહેજો. આઈટીએલની છે, ઇલેક્ટ્રોનિક સિસ્ટમ છે. ટેસ્ટ કરી આપણે, ચાલુ થતું નથી, કશું બતાવતું નહીં. આપણે ખોલી દેવું. ઇલેક્ટ્રોનિક છે સગડી, મેગ્નેટિક કહેવાય, સેન્સરવાળી, મેગ્નેટથી ગરમ થાય. કશું કન્ટિન્યુટી કશું બતાવતું નથી, અંદર લાઇટ પણ બતાવતું નથી. 8-10 સ્ક્રૂ આપ્યા છે ફોરટેકના. ધીરે ધીરે ખોલી દેવું, બનાવી રહેજો. જોઈએ એનો પ્રોબ્લેમ શું નીકળે છે. ઝાઝો પ્રોબ્લેમ હોતો નથી આમાં. એમાં ટ્રાન્ઝિસ્ટર સિસ્ટમ આવે છે. ટ્રાન્ઝિસ્ટર ઉડે કાં તો ડાયોડ ઉડે. ઓટો સિસ્ટમ છે. તમે ઉપર સાધન મેળવો, અંદર પાણી કે રોટલી ના હોય તો મેગ્નેટથી ગરમ નહીં થાય, એ સિસ્ટમની છે. એકલું સાધન મેકશું તો નહીં ગરમ થાય. ઓટો સિસ્ટમ આપી છે અમુક, સેન્સર સિસ્ટમ. અંદર પાણી, દૂધ કે ચા બનાવવું હોય, અંદર પ્રવાહી હોય તો ગરમ થાય, નકર ચાલુ નહીં થતી.
આ રીતે ડિસ્પ્લે ખોલી દેવું આપણે. આ મેગ્નેટ છે, કોપરનું મેગ્નેટ આપેલું છે, જોઈ લો. એક ડાયોડ છે ઉપર. આ રીતે આપણે જોઈ લો, સર્કિટ જોઈ લો. આ ડિસ્પ્લે આપેલી છે. ઓટો સિસ્ટમ જે રીતનું જેટલું ટેમ્પરેચર સેટ કરવું એટલું થઈ જાય. દૂધ હોય તો દૂધ ઉપર રાખવાનું, પાણી, ચા, અલગ અલગ હીટર આપેલું છે, સિસ્ટમ આપેલી છે. આ જુઓ મિત્રો, આ સેટિંગ છે આનું. એક સર્કિટ આપેલું છે અને બે ટ્રાન્ઝિસ્ટર છે, એક ફેન છે. એક તો વાયર આપણે વાયર કટિંગ કરીને મને જોઈન્ટ મારી દેવું કનેક્શનનો. આગળ પીનો આપેલી છે, પીનો એમને અમે રાખશું, પીનો મળી નથી. બંને પીનો છે ન્યુટ્રલને ફેઝમાં. આપણે જોઈન્ટ મારીને વાયર નવો નાખી દીધો છે. વાયર થોડો કટિંગ હતો, ઓપન થઈ ગયેલો હતો, જેથી કરીને કરંટ ના લાગે. સ્વિચમાં પ્રોબ્લેમ હતો, ઓન ઓફમાં. સ્વિચ આપણે ચેન્જ કરી દીધી છે.
આ રીતે ફિટિંગ કરી દેવું, સ્ક્રૂ લગાવીને ટાઈટ કરી દેવું. બને રહેજો. ચાલુ કરીને હું તમને બતાવું, પાણી ગરમ કરીને બતાવું. હવે સ્ક્રૂ ટાઈટ કરી દેવું. આ મેગ્નેટ કોઇલ ફિટિંગ કરી દેવું. આ રીતે કવર ફિટિંગ કરી દેવું. પાછળના બધા સ્ક્રૂ ફિટિંગ કરી દેવું. જે ટાઈપનું હતું એ રીતનું ફિટિંગ કરી દેવું આપણે. કોઈ પણ ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિકનો કોઈ પ્રોબ્લેમ હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, કોમેન્ટ કરજો, જેથી કરીને હું એ ટાઈપના વિડીયો બનાવીશ તે તમને પણ ખ્યાલ આવે, તમને જે ખબર ના પડતી હોય. આ વિડીયો ગમ્યો હોય તો તમને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી કરીને તમે હું બીજો વિડીયો બનાવું એનો તમારા પાસે તમને વિડીયો મળી જાય, નોટિફિકેશન આવે, એટલા માટે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા ઘણા વિડીયો જોવા મળશે તમને, ઇલેક્ટ્રિક હોય ઇલેક્ટ્રોનિકના વિડીયો જ જોવા મળશે. જય બાબારી લખી કરજો મિત્રો. છેવટનું જય બાબારી લખજો અવશ્ય. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, થાળી મેલી છે, એમાં પાણી રેડીશું આપણે. તમને ટેસ્ટ કરીને બતાવું. જે ઓન ઓફની સ્વિચમાં પ્રોબ્લેમ હતો, સ્વિચ બદલી કાઢી છે. ડિસ્પ્લેની લાઇટ પણ નથી આવતી, ડિસ્પ્લેની લાઇટ આવશે અને પાણી ગરમ થઈ જશે.
200 ટેમ્પરેચર રાખ્યું છે પાણીનું. આ રીતે 200 ટેમ્પરેચર રાખ્યું છે, ગરમ થઈ જશે પાણી. બનાવી રહેજો, જોઈ લેજો. પણ હાલ હમણાં વરાળ નીકળશે પાણીની. જો 200 ટેમ્પરેચર રાખ્યું છે. વિડીયો ગમે હોય શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને રામાધણીનું નામ અવશ્ય લખજો. જય બાબા રીતે અવશ્ય લખજો. આ રીતે જુઓ, ધીરે ધીરે અંદર પાણી ગરમ થાય છે. 200 ટેમ્પરેચર રાખ્યું છે. જુઓ, પાણી થોડું થોડું ગરમ થવા માંડ્યું છે. વરાળો મિત્રો તમને બતાવું હું, બન્યા રહેજો. આ રીતે તમે પણ સગડી ઘેર બેઠે રિપેરિંગ કરી શકશો. નોર્મલ પ્રોબ્લેમ હોઈ શકે છે, જેથી કરીને તમે ધ્યાનથી જોવો, જેથી કરીને તમે રિપેરિંગ કરવા કોઈના ફાઇલ લીધે તો કોઈ છેતરી ના જાય. 200 ટેમ્પરેચર પર આપણે ચાલુ કરી દીધી છે સગડી. જો અંદર વરાળ નીકળે છે, દેખાય છે. જો પાણી ઉકળવા માંડી છે. આપણા પાસે કોઈ સાધન ન હોવાથી એક થાળી મેકી છે અને થાળીમાં પાણી રેડ્યું છે. જો દેખાય છે ને, અંદર વરાળો નીકળવા માંડી છે. આ રીતે સગડી આપણે ઓકે થઈ ગઈ. જો બરોબર ઉકળવા માંડી છે.
અવશ્ય જય બાબારી લખી કાઢજો. રણુજાવાળો બાપો ધણી બધાને સારું કરશે. જો કેવો ધુમાડો નીકળે, વરાળો નીકળે છે ને. જય બાબારી. જુઓ, પાણી ગરમ થઈ ગયું, વરાળો નીકળે છે, બળે બળાય એવું થઈ ગયું છે એકદમ. જય બાબારી.